જીવલા.
બોલ.
હું કૃષ્ણ, તું સુદામા, એવી આપણી દોસ્તી. કાકડે ઠંડી પડી છે જોરદાર. લાકડો બાકડો.
ગીત પછી ગાજે.
સ્વેટર નહીં પેલા શું જો ને.
હા, એનું લાકડો એનું શું નહીં દેખાતું.
કાગળ વેને ને કોઈ ગરીબ હમજ છે.
હું તો લાકડો એનું છું. હરગાય.
મારી માની સોગન, તારી માની સોગન.
પછી
કોઈ પણ તાપવા આવે ને, કોઈ પણ તાપવા.
આટલું બધું નહીં હરગાવું.
આ તો થોડું થોડું પણ તાપ દે. કોઈ પણ તાપવા આવે ને,
તો હું કરું છું કેજી?
તાપવા નહીં દેવાનું કોઈ.
ઓવા.
એક તો નેટ નેટ કાગળિયો વેણી વેણી હરગાવતા હોય આપણે.
હાથમાં પોલા પડી તો એનું કરવાનું કેજે?
તાન. આ ઠંડી તો જો ચી પડે, વરસાદ પડશે.
તું હરગાય. આ તો પડીએ જાય.
હરગ્યું, હરગ્યું, હરગ્યું.
હરગ્યું? હરગા જલ્દી. નહીં હરાવરા તું.
હરગ્યું, હરગ્યું, હરગ્યું.
બહુ કાગળ નાખું.
હા, ભલે હરગ્યું.
હા.
ઓલવાઈ તો જીલા, ઓલવાઈ જાય છે.
ક્યાં બોલવા જાય છે? નહીં પડતી લે.
તારો ભાઈ એક તો મુએ હરગામ દમ.
તાર તાપવું લે. હા, જો તારા માટે ફ્રી થવા અને એકલા તાપાડું છું તો તું રહ્યું.
જીલા, હરગ્યું.
હરગ્યું, હરગ્યું.
પેલો જતો રે.
હો, જતો રહ્યો. હરગાય. આરો નાખો પાછો.
હા યા યા, બળ્યો.
હું થયું?
બળ્યો.
તું તો લગાડતો જ નહીં.
લે, તું લગાડ લે.
ના ના, તું લગાડ.
તો વાત કરું છું, દેખ તો તાપુ મફતનું.
પેટી પાછી એક જ છે.
કોક એક તો ઓખો બોખો ધૂનો પે જાય.
હરગાય. ઠંડી બહુ પડતી હતી.
જોરદાર ઠંડી પડે હ. તું હું લાકડો લઈ લાવું.
હા, તું જલ્દી આવજે બાબુ, જલ્દી આય. બોલ વધે ના કર.
જો કે જીવલા, આપણે બે એવું કરીએ છીએ.
પણ આવો લોહી ગયું છે ને દેખાતું તને?
અરે પણ આપણો ભાગ જોઈએ. mojili comedy વાળા જોઈએ, આ ડોલાવ કરશે.
ઓહો,
ઓમ ફુંદડીઓ મારશું, ઓમ ફુંદડી મારશું.
એ આપણા જેમ તાપુ શું લે.
તાપુ કોઈ પણ આવે ને તાપવા તો તાપવા દેવા નહીં, લડગ્યા લે આપણે બે હો.
હા, ઓહો, મારવાના ને.
કાયદેસર મારવાના.
ઠંડીના તો મારવાના.
લગીને ખબર નહીં હતા કોઈ.
ઠંડી મજબૂત લાગે.
હા, પૂજા પૂજા,
સાઈડમાં બેહન થોડા.
તું હું મરી નાખે, તું મારા તાપુ છે મારે.
તું મારા તાપુ છે માય બોલ.
તું મારા તાપા આવે જ છે એમ.
કોઈ તાપ મી હરગાય છે.
પણ મી હળગાય છું.
અરે લાકડો મુલાયો તો.
એ એ પેટી નહીં.
તા તું આવે છે ઊંઘે.
અરે તું કેમ આવ્યો બોલ?
તું તાપુ આવ્યો છે.
તું તાપુ છે.
ઠંડીનું તાપુ નહીં આપવાનું.
તાર નહીં બનવા.
ઠંડીનું તાપુ નહીં આપવાનું કહું છું ને, તાપુ નહીં આપવાનું.
અરે તારા નહીં આવવાનું તાપુ, તારા નહીં આવવાનું.
મગજ ટટ્ટુ મારું જતો રહેશે.
અરે મારું એ મગજ ટટ્ટુ છે.
મારું મગજ ટટ્ટુ જતો રહેશે. તાપુ સીમન ઓલવી નાખે હું હો.
તાપ મી હળગાવે છે પણ.
તાપ હું ઓલવી ગાળ્યો.
તાપ મી હળગાવે છે યાર.
નહીં મેળ આવ્યો જતો રહ.
તી મારા તાપનું છે મોલ.
એ પેટી હાલતા જો.
હા, લાગી છે જો.
એ હું આનો ઓલવી નાખે, હું નહીં તાપવા દઉં તને.
મારા તાપનું તું શેમ બોલ્યો?
એ ઠંડી લાગે, બેહો શાંતિથી.
તું તાપુ આવ્યો છે. અરે એક તો અરે જતો છે અમને શી ખબર?
એટલે હું ખબર છે?
અરે જતો છે અમને.
મને ખબર.
આય ગુનારો.
હું લડું પછી કાકા હું.
લે સાઈડમાં મેલો, મેલ દે મોબાઈલ ને ફૂટી જશે તારો હમણાં.
જે આવા પકડજો, કોઈ જશે તો જવાબદાર તમારી. અમે બે લડવાના છે ઘા કરી. હું મારે તને.
તને ઓમ જ કરજે. તને નહીં ચાલે, પોપટ નાખી નહીં ચાલે.
એ પોપટ નહીં.
આવી ગયું છે એટલે નહીં ચાલે.
ઈ નહીં વાય છું હું તો, વાય વાય તાપુ છું હું તો.
લાલબા, સોરી સોરી ભરા.
હું કહું છું તાપે રે માં તાપુ જતો રહ.
તાપ મી હળગાય છે પણ યાર.
તું જતો રહ.
તું તો માટી નહીં ચલાવ્યો.
નહીં, તું જતો રહ. મગ મારું ટટ્ટુ મગજ છું.
અરે મારું મગજ ગરમ જ છે.
ભલે પચાન તને પીરું પણ મારું તને.
હું એ તાન કેટલી પીવું છું ખબર?
અરે તને ખબર નહીં પડતી, જતો રહ. આટલો બધો માર ખાઈ જતો હોય તું.
એટલે આટલી બધી તું એ સતર્ક પણ ખબર નહીં પડતી તને.
એ કોને કે હાલે?
કોઈને કહેતા અમે લડીએ છીએ, અમે બેની વાત છે.
તું તાપ તો તાપ કર.
બી લગાડ્યો તો લાકડો હું લાવ્યો તો કાગળ બેની.
પણ પેટી હું લાવ્યો તો.
ટટ્ટુ મગજ છે મારું.
કોને કે હાલે?
અરે મારું
તું છે મળ્યો મન.
તને ખબર નહીં પડતી.
અમાર બેને લડાઈ સારું છે.
હજી સારું જ છે.
હું આવ્યો એટલે મનછમ કીધું લે.
અમે તાપ દખલ લડીએ છીએ.
અને પેટી હું લાવ્યો તો પણ.
તે જતા રહો અહીંથી, હેડો હું તાપું.
અમે ના જઈએ, અમે તાપ અમે કમ્પ્લીટ લગાડ્યું છે, અમે લડાઈ.
અમાર આ તો ન્યાય લેવો પડશે અમુક.
આનો ન્યાય લે.
અલ્યા.
તું આઈ જા.
આઈ જા. એટલે ઉછળીએ.
અમુક રજ્જ પજ્જ ઘેરથી હેડે આવું લાકડો લઈ લાગે તાપા એટલે પછી મને કંટાળો આવે.
અલે મને રીત છે મને નાખી દી હમણાં ઉલારી.
જતો રહ્યો, બેસ બેસ, જતો રહ્યો હરગાય.
પેટી તાપા નથી.
પેટી હારે હરગાય હરગાય. હારો જતો જ નતો એક તો લોહી પી જતો તો.
મતી કઈ મતી કઈ કાઢ્યો તો.
ઓહો હારા કેટલી ગરદા ગરદા કરવું પડે.
મને તો વાગી તું તી મને મારે તો તાને.
એક તો એ ડોશી વાળો લાકડો ના હાલ, ઈતન બાય ના લાવ, પેટી ના લાવ, તાપ હેડે આવું છું રોજ રોજ.
અને આરે આટલું બધું લયા તા એને ખબર ના પડી પણ.
શીખબર કે મને કહેવાય છે આ તો પેલા એવા હોય તો બાઈ છે.
જમાનો બદલાઈ ગયો છે હારા.
ઓહો મફત તું પેલા હું છે.
અને ઠંડીના પાછા આવી ગયા તા.
તાન.
હા.
હમ.
તું હરગાડ, મને ઠંડી વાસી યાર.
તો ઠંડી તો વાય.
જલ્દી હરગાય.
અને આપણા ડોહો લડતા એક કાઢી આપણે જોઈએ.
હું કાઢું છું. હળગાવા દે પેલા.
હા, હળગે લે.
આ
અલે, આ ઠંડી કોઈ બરાબર પડતી નહીં. આ ઠંડી કારણે ઘઉં થતા નહીં, કશું નહીં. અને મારો ઘરની જરૂર છે. હું તો ડોન છું, ડોન છું એટલે બધું ઘર બધું ઝૂંટાઈ લઉં.
જીલા જોતા યાર.
હા, તાપા ફરકાવે છે ને.
જીલા જોતો ખરો, ખતરનાક જો ભાગતું
ઓહો ઓહો, આ
હરકા કો લઈ ગયું, લઈ ગયું.
લે, આ કાકુ જોવા દે કમ હતું.
આ જુગ
હું હરકાઈ દઉં.
હળગાઈ
ગટુ પાસ ડોવાના. એક તો પાછું નવું એડ્યું આવ્યું છે.
આયો ડોન.
કરશું કે દે.
લાગતું નહીં. હા હા,
હળગાવા દે કે પેલા, પછી કરીએ છીએ.
હારું, હળગા દે.
બરે
બળે ડોન થઈને બળે તો ભલા આદમી હું તું એ તું છે.
ડોન થઈને બરસી હું તારી જિંદગી પર તું અને અડીએ ના હારા.
માણસ નહીં, માણસ નહીં, કોઈ ના બરું. હા,
આ ડોન હોય તો બળતા છે.
હું તો આમ જો ઢોર છે હાલે.
સમજ્યા ના, બંને ખોટા ગાલો માર મારવો પડશે.
ગટુભા ડોન તાપ અમે હરગાયો છો.
એટલે આ આ આ તાપ ઉપર અમારો હક.
લા બેટી
આ ડોન પણ બેટી તું લીધું. હા,
ડોન પાસે એટલે
એકલો જુગાર થઈ ગયું કમ્પ્લીટ.
જીલા મારું ટટ્ટુ મગજ છે, તું માર ખાય આજમાં હાથનો તે મારે પચન બે નથી આલી.
હમણાં તો તે માર ખાધો છે.
ફેર ખાય તું મારા હાથનો માર.
તું આગળ માર ખાય આમ ઘેર નહીં જોયો હો.
અમારે આ ગયો આ ઘટિયા ડોનને તો મારવું પછી લાફા મિલી ગયું છે ને.
મફતનું તાપો છે પાછું.
ઓહો, અને પાછા દાદાગીરી કરો છો.
એ લાગ્યું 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 લાગ્યું.
લાગ્યું?
તાપો તાર ખબર પડે.
તાપો તાપો, તમે તાપો.
હવે તાપો પછી ખબર પડશે.
હું લાકડો લેતા આવું.
હા,
ઓ લઈ ગયું.
તે હરગાય જીવલા તું મારે દારૂ કોથરી લાય.
કોથરી આ આપી તું મેલી તા.
ઓહો કોથરી આલ દે ને કાપે બે લડે થઈ જશે હાલ.
પણ એક હતી તો હું પી ગયો.
તો પછી મારા શું કરવાની હતી એમ કે
મને શું ખબર તાર પીવાની હતી?
મારા પીવાની હતી.
તું તો ના નતો પાડતો.
અરે હું મારે બે લડે થઈ જશે હાલ.
અરે ના નતો પાડતો તું,
અરે હું ના પાડતો પણ મારે જરૂર પડી અડધી રાતે ઠંડીની.
હા,
પણ મને શું ખબર તારા.
તમે લડ્યા લાવે ઘટું પણ વગાડ ખબર છે.
ગટુભા અમારી મેટલ છે તમારી વચ્ચે.
તમે આ ગાલે લડો, આ વખતે લડો.
લે આ તાપ આટલો મન.
આ ગાજર ને એટલે તાપ લગાડ્યો છે અમે.
તે તાપ લગા હું કરું પણ.
હા અમે આ બાજુ લડીએ, તું તાપ
હા, તમે આટલા લડીએ, તમે તાપો.
હા, એટલે લડો.
દર ના પાછો
ના બરું
બરે એની અમારી ગેરંટી નહીં, અમે લડીએ જ છીએ.
કશો તો નહીં.
તું જેલા માર ખાઈ માર હાથનો.
તું માર ખાય લેવા.
એક તો આ હરગાઈ એક નહીં ને એક તો માર ખાઈ.
લે માપમાં રખ, હજુ કહું તને
તું મારી દારૂની કોથળી આલી દે.
નહીં આલુ જા.
મગજ મારી મારું મગજ ચડ્યો જોરદાર હવે.
બો હું સમ
તું મારું દારૂની કોથળી આલ દે.
લે નહીં આલુ તો.
અલે અલે કહું છું અલે.
લે નહીં આલુ.
સાજો જીલો જીલો સાજો જીલો સાજો જીલો સાજો.
આ એટલે જીવલો આટલો જ છું લે, આટલો જ છું લે, આટલો જ છું,
ગટુ પાડો તું સુંદર
અલગ પડી નાખો.
આટલો જ છું લે, આટલો જ છું.
તાપ લગાડ તું.
તું હરગાય
આ બારે
તું મારો કોથળી આલ દે.
નહીં મળે જા, અમે પી જઈએ છું.
આલ દે.
અરે નહીં હાલવાનું લે.
આ બા બહુ માર્યો.
મારું મગજ ટટ્ટુ
તાપ પણ સારું હતું.
અરે નહીં આલુ એટલે નહીં આલુ.
આ તો
તાપુ જ છે, ગમે એટલું માર ગટુમાં ડોન શું?
અરે જતો શેમ નહીં એક તો.
અલે મને ખબર.
અરે જતો શેમ નહીં?
મારી એ વધારે મારી. હા ખા ડોન છે.
એ કાકો લે.
ગટુભા અમાર લેરે ચાલુ છે યાર.
હા કાકુ, તું એ આમાં પૂરો હાલ.
ગટુભા જતો શેમ નહીં?
મારવા દે.
હું ખબર.
અરે માર સાહેબ નહીં લાગતો, મને એવું લાગે છે ને કારે વાળો સાહેબ નહીં. તું કહું છું કે ઓના હજી થોડો છે ને, હજી થોડો તાપ ઉપર નાખશે તું જશે યાર.
ઓવા,
તું આઈ જા, તું આઈ જા. અને માપું બેન મને વાગે છે.
એવું છે.
ઓહો, એટલે તું મારી કોઈ તાપ નહીં યાર જાય છો.
હા હા, તિયાર ગાય પણ પેટી નહીં હાલી કે.
પીટી આલી લાકડો કોણ લાવ્યું?
હા, તું લાયો.
તો મફત તો તાપા છે શિયમ, તું મફત નો તાપ આવ્યો કે. એટલે આ જીલા મારી કોથળી આલ દે તું.
એવું નહીં હાલવાનું, જા.
અલે હાલ દે તું.
એટલે નહીં હાલવાનું લે.
કઈ કા હાલ દે કટુ પણ પકડ. અલે મારું ટટ્ટુ મગજ છે, અલે ટટ્ટુ મગજ છે.
એટલે નહીં હાલું લે. એટલે નહીં હાલું લે.
તાપ ઉપર છે, ઠંડી વાય છે. જીવલાવ કેવું જોરદાર.
સાચી વાત છો.
અલે દારૂ.
અલ્યા જીવલા, હું તને મહી નાખ્યું
અરે માપ મારા લે તું યાર, તને ખબર જ પડતી નહીં યાર. હરાન
પછી જતો તું યાર, મગજ મારું ગરમ હે યાર તું.
તાપ માંથી કઈ નડજો તો તને ખબર નહીં
તાન
ખબર પડી જાય મને, ખબર પડી જાય.
પડતી.
આ બધું લડતા નહીં, આ બધું મારા માટે ગટુમાં ડોન માટે છે કે ગટુમાં ડોન સીવી રીતે જોય.
હું અલ્યા તું જાતું હશી જતો ઓય હરગાય છે નેટ નેટ.
બહુ મારો છે. તું આખા તું મારા દાઢમાં પૈસા છો.
જાક મર વાયસી મર, આગો જઈને મર.
ઓય, મફતનો તાપ તાપવા આવ્યો છું.
પણ
ઓય, કશું લાવવું નહીં ના.
કલાકનો માર ખાય છે તોય જાય જાય છે જાય છે. જવાનું નામ લેતો તો હવે જતો રે.
જતો રે.
લા આપણો તો ભાગ લાય ઠંડીનો સોલ લઈ ગયો ના.
તારા પર મોબાઈલ હતો છે બસ છ્યો.
આ રહ્યો, આ પરે જો રેતમાં પડી રહ્યો છે.
હા,
આ લીખા તો કોક આ તો
તાપ પોત નાખો સાકા.
તાપમાં ફેંકી દઈએ.
પોત તાપ હેઠળ નાખવા દે.
જીલા જો કે યાર આપણો ભાગ જો કે કેટલા આવ્યો તો જોરદાર
હા, દેખાય છે ને? તાપજે પાછો, નકર મરી જશે. હા હા હા,
મસ્તી ઠંડી છે, રૂપારી પર ખતરનાક.
અને આવી જશે મફતું તાપવા.
એક તો લાકડો લાવવો ના હોય, આ મફતનું તાપવાનું. એ આપણા લાકડો પર હરગા બે જવાનું હોય.
એવું ખબર નહીં પડતી ને.
લગી રે ને
જતા તો શું જ નહીં.
લગી રે ને આપે આટલું બધું લડી ગાલે છે તો જતા નહીં.
હા, તારે મી દીધે તારે વાગે.
ઓ હારા વાગીતું હતું, કેટલું વાગ્યું તું? હા દુખાય છે.
એ તો પછી તો તને તાપવાના દુખાય ખરા.
આ ભાઈ બધીમાં આવવાનું છે વધારે પરસ.
વારા
હું ખેતરમાં આવ્યો છું ને ઠંડી બપોર તાપવા જવું પડશે મફતના બાંધ લઈને.
જીવલા જોરદાર ઠંડી પડે છે.
સાચી વાત હો.
જીવલા નવી મુરાડી આવી લાગે કોક.
હા, એ બાત આવી શકે છે.
કેટલો હ?
લા, ઠંડી બહુ પડે છે હો ને, આ બધું નાખી જ દેવાનું, હરગાઈ બારવાનું આપણે તો.
હા હા, નાખવાનું.
એટલે એક તો બાઈન નહીં ને અરે જોકો મરગ્યો તો હરગાવા
ના ના, બોલો, અને નાખવા દે કે થોડું તાપવા દે કે.
પણ એક તો શું નહીં.
ના, તો બધું પતાવી દીધું રે.
ઠંડી જ વાળા પગ પડી છે, ઠંડી ઉડાડવી પડશે થોડી. જીલા, તું મારી વાતો પર.
હું કે
તું મારો લાકડો છે બારી કુટી સિંહ કે.
ઓલે તને ખબર જ પડતી નહીં લે.
તું મારો લાકડો છે બારી કુટી સિંહ.
મીસો બહાર છું.
આ તાપથી હરગાયો છું.
ઓહો.
આ પેટી હું લાયો તો.
આ લાકડો હું નહીં લાયો?
તો પેટી હું લાયો તો હરગાવે છે તું ઠંડી નો કે.
તને ખબર નહીં પડતી.
ઠંડી પરસ તે તાપા તને બોલાયો તમે.
હું તને કહું, તું શેતામ જતો હોય તું હોય.
હા. તો આ લાકડો લઈ લઈને આવતા હોય તું.
અલે આ
તું ઉપર પડે નહીં આપણે જોતે.
ઓવા.
ખબર પડતી નહીં. એક તો મારું ટટ્ટુ મગજ છે, હું તને બળી નાખે.
લે ઓને હું સમજાવ? અલે મારે અમારો હો માપમાં રજે.
અને પેલી તું મારી કોથરી આલ દે તું.
અલે નથી હાલ જાને યાર કોથરી વાળી.
હું ફૂલ થઈ ગયો છું.
ઠંડી બહુ નહીં પડતી લાગતી.
આ તમે તાપો તાપો.
હું ફૂલ થઈ ગયો છું હું પાછો.
એ તને ઓછું પીધો છે તો.
આ તો ઓલવાઈ ગયું લે.
હરગાવો કે યાર તમે.
થોડો બાણ લેતા, થોડો બાણ લેતા કે.
તાને હરગા હરગા. ના, હરગા હરગા.
તું મારી કોથરી હાલ દે, કોથરી હાલ દે તું મારી.
અલે નહીં હાલવું હો. નહીં હાલવાનું.
નકર તાપા નહીં દઉં. તું જતો તો ખબર પડતી નહીં, તાપ નહીં બેવાનું.
અલે નહીં તાપવા દો તને યાર.
લે,
તું અત્યારે ખબર પડતી નહીં, મેં નેટ લાકડો લાવ્યો છું હું.
તને ખબર નહીં પડતી.
તો અને જતો આવે અડધી રાતે આપવા નહીં, તાપ કોક નેટ નેટ હરગાવતું હોય.
લાકડો થઈ રાખ્યો છે, તને ખબર ના કહી દઉં.
હાલ જ ખેતરમાં આવ્યો છું, જબર ઠંડી પડે છે પાછી.
બોલ, ખબર પડતી નહીં તને? ઓ પેલા ને એટલી બધી બોથાને એટલી બધી સમજાઈએ છીએ, એટલું બધું કહીએ છીએ ને તો ખબર પડતી નહીં. અને એક ના એક, એક જાય છે અને એક આવે, એક જાય છે અને એક આવે, ખબર નહીં પડતી. તાપા દેતું નહીં કોઈ.
એક કોથળી લાગી લાવતા હોય ને તો એ તાપવા દે, પણ આરા લાવતા એ નહીં કે લાવતા એ નહીં.
ના, અરે એમ રહી જાય. બહુ બુદ્ધિ વાળો છો ડોહલું, એમની મફતનું તાપવા નહીં આવ્યું વાળી.
જોજી શું હરગા છે, શું હરગા છે તો મફતનું તું.
મારું હું તને મારે, હું તને મારે,
હું એ તને માર્યો? એટલે હું તને માર્યો હમણાં.
હું કહું છું મારે તને એટલે મારે. આ આગમાં ફેંકી દી ગયો હમણાં તને.
અરે તને ખબર નહીં પડતી લે.
લે
એક તો ધૂનો આવે છે.
કેટલા શું ઉનાળો દેખાતો નહીં લે.
આ રહ્યો, મને તો દેખાતો નહીં, શીખવા છે એટલા શું.
આઈ જા લે પોપટ દાડવી, આઈ જા આઈ જા આઈ જા.
હું જીલા તને આગમાં ફેંકી દઉં, આગમાં ફેંકી દઉં.
લે, લે કાર્યો લે.
તને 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 મૈત કાઢ્યો આજ તો હારા. તારનો મારી જોઈ છે એટલે તને તારનો મારી જોઈ છે.
કલાક ના જતો નતો જીલા, હું તારે મરી નાખ્યો.
અલે એ બાદ શેમ અવાજ બોલે છે?
જીલા, હું તારે તાપો નાખી દીધો.
લે પોતા પોતા એ ખાતું નહીં લે કાર્યો.
હું નાખી દઉં જીલા, તને તાપો નાખી દઉં. હું તો બહાર કૂટ્યો.
આ બારી કાઢ, બારી કાઢ.
તું જતો રહો છી, તું જતો રહો છી. આ તાપા નહીં આવવાનું એક.
લે તું જતો કોથી?
લે ઓ તારી, હું સમજી ગયો. આ તો બધું, આ બધું મારા ઉપર થાય છે નહીં હારું.
હું તને તાપો નાખી દીધો.
ના, હવે હું જતો રહું છું.
અલે હું તને અંગારા નાખી દીધો હારા.
હવે તમે તાપે છો તમારા.
હું તને તાપો નાખી દઉં છું, કહું છું તાપો નાખી દીધો. તાપા દે મન તું.
હું નેકળું છું ને, એકલા મેલતા આવો ને પાડ દઈએ.
તાપુ નહીં?
ના ના, નહીં તાપું.
તમે તો તાપો, પણ અમે બે લડીએ છીએ.
આ મારા દારૂની વાત છે.
આવો કે પણ તમારા દારૂની વાત છે.
જતું રે, હું કરું છું?
પણ તાપે ઓલવાઈ ગયો. ઓ બધા કાઢવા કાઢવા તો 12 વાગી ગયા. હવે ભાગી જવાના. હરખાય.
હું તો હરગાવું.
આ વખત તો કોક આવે તો આપણે બે પરી મરી ગયો બો. આ પેટી તાપે અને તાપા દીધા એના એક તો આખા ગોમારો બધા ભેગા થઈ.
હું કહું એમ પી નાખીએ એક એક.
હા. વાત તારી હાચી છે, ઠંડીની એક એક આજી પીધી હોત ને. ચલ નીકળી ગઈ.
હા.
લે કે ખોપા બંધ.
નહીં, આ બરા છે, મને લુગડો ફાટી જશે.
હવે ઉતરી ગયો છે, એમાં બરાબર ખબર પડી જશે. લે હેડો, આ બાજુ નીકળી ગઈ ઘેર.